તો મિત્રો, શું તમારા પણ ફોનમાં ઓટોમેટિક કોલ રેકોર્ડિંગ થઈ જાય છે? તમારે જ્યારે કોઈનો ફોન આવે ને ઓટોમેટિક બધી કોલ તમારી જે રેકોર્ડ થતી હોય છે, તો હવે તમે ઘણા લોકો પરેશાન થઈ જતા હોય છે યાર. તો ખાસ આજના વિડીયોમાં જોઈશું આપણે એ ઓટોમેટિક કોલ રેકોર્ડિંગને બંધ કેવી રીતે કરવું, એ ઓટોમેટિક કોલ રેકોર્ડિંગ ન થાય એના માટે આપણે એક સેટિંગ જાણીશું જે તમારે ફોનમાં કરવાની છે, જેનાથી તમારા ફોનમાં જે ઓટોમેટિક કોલ રેકોર્ડિંગની જે પ્રોબ્લેમ છે એ હંમેશા માટે સોલ્વ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને પણ લાઇક કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. નોટિફિકેશન બેલ ઓન કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે તમારા ફોનનું જે ડાયલર છે એને ઓપન કરવાનું છે. જે તમે ફોન ડાયલ કરો છો એ ડાયલર ઓપન કરી લેવાનું છે આ રીતનું. હવે તમારી સામે આવું ઓપ્શન આવશે. હવે ઉપરની સાઈડ જોઈ શકો છો ત્રણ ટપકા છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે ત્રણ ઓપ્શન આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે સેટિંગ્સનો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. સેટિંગ્સ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે રેકોર્ડ કોલ્સનો, એની ઉપર ક્લિક કરવાનું છે અને જે આ ઓપ્શન છે ઓટોમેટિક કોલ રેકોર્ડિંગ વાળું, આ તમારામાં ઓન છે, તમારે એને ઓફ કરી દેવાનું છે, જેથી તમારો જે કોલ રેકોર્ડિંગ છે એ બંધ થઈ જશે. અને આ ડિલીટ કોલ રેકોર્ડિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે બીજી જૂની રેકોર્ડિંગ હશે બધી, એ બધી એક જ વારમાં ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા વિડીયો આવતા રહેશે. તો thank you for watching, bye bye.